એ શબરીની આગળ માતંગ ઋષિની શિષ્યા શબરી આજ બેઠી છે અને ભગવાન રાઘવેન્દ્ર સરકાર એમને નવધા પ્રકારની ભક્તિનું ગાન સંભળાવે. શબરી પ્રથમ ભક્તિ છે એ સંતનો સંગ કરવો એ પ્રથમ પ્રકારની ભક્તિ છે. કોઈ સાચો સંત મળી જાય અને એને સેવવા લાગો. કોઈ સાચો સંત મળી જાય એને હૃદયની અંદર ધારણ કરી અને એનો સંગ કરો, સત્સંગની પ્રાપ્તિ થાય, એ મારી પહેલા પ્રકારની ભક્તિ છે. હે શબરી દુસરી રતિ મમ કથા પ્રસંગા. મારી કથાની અંદર રુચિ હોવી અને કથાનું શ્રવણ કરવું એ મારી બીજા પ્રકારની ભક્તિ છે. મેરે ભાઈ બહેન, તમે બધા ભાગ્યશાળી એટલા માટે છો કે બીજા પ્રકારની ભક્તિ કીમ ગામની આંગણે તમે કરી રહ્યા છો. દુસરી રતિ મમ કથા પ્રસંગ ગુરુપદ પંકજ સેવા, સદગુરુ મહારાજના ચરણની સેવા મારી ત્રીજા પ્રકારની ભક્તિ છે. ચોથી ભગતિ મમ ગુણગન કરહી કપટ તજી ગાન. કપટ તજી અને મારા ગુણગાન ગાવા એ મારી ચોથા પ્રકારની ભક્તિ છે. મંત્ર જાપની અંદર દ્રઢ વિશ્વાસ રાખવો, ભજનની અંદર ભરોસો રાખવો એ મારી પાંચમા પ્રકારની ભક્તિ છે. ધર્મને સજ્જનની રીતે જાળવી રાખવો, સમ દમ શીલ આદિ ધારણ કરી અને સંસારની અંદર રહેવું એ મારી છઠ્ઠા પ્રકારની ભક્તિ છે. સાતવ સમ મોહી મય જગદેખ, આખા જગતની અંદર હું છું, આખા જગતની અંદર ઈશ્વર છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, એ ન્યાય. હે શબરી, આખા જગતની અંદર હું છું એવું જાણી અને જીવવું એ મારા સાતમા પ્રકારની ભક્તિ છે. અને એમાંય કોઈ સંત મળી જાય, મોતે સંત અધિક કરી લેખા. હું તો આખા જગતની અંદર વ્યાપક છું, પણ મારો Sadhu મળી જાય, મારો કોઈ સંત મળી જાય અને એ સાધક સંતને મારા કરતા પણ વધારે દરજ્જો આપે તો સમજવાનું કે આ મારી સાતમા પ્રકારની ભક્તિ છે. આઠવ જથા લાભ સંતોષા, સપને હું નહીં દેખે પરદોષા. દૂસરે કો દોષ સપને મેં ભી ના દેખે, એ આઠમા પ્રકારની ભક્તિ છે. અને જે મળ્યું છે એમાં સંતોષ માનવો. આપકો જો ભી મિલા હૈ, ભગવાન ને જો ભી દિયા હૈ, બસ મેરે ભાઈ બહેન, अगर जीवन में संतोष आ गया तो भगवान श्री राघवेंद्र सरकार कहते हैं कि वो आठवें प्रकार की भक्ति है।
અને આજ તમે આટલી બધી તન્મયતાથી કથા સાંભળો છો, માત્ર એટલું જ કહીશ કે ભગવાને તમને જે આપ્યું છે એમાં સંતોષ માનો, એટલે આઠમા પ્રકારની ભક્તિ થઈ જાય. અને ત્યારબાદ નવમા પ્રકારની ભક્તિ છે, નવમ સરળ સબ સન છલ હીના, મમ ભરોસ હે હર્ષ નદીના. મારા ઉપર અખંડ ભરોસો રાખવો એ મારી નવ પ્રકારની ભક્તિ, નવમા પ્રકારની ભક્તિ છે. આમ ભગવાન શિવે સતીના સામે નવધા પ્રકારની ભક્તિને વર્ણન કર્યું.